rajkot corporationની ગત સ્ટેન્ડિંગ બેઠકમાં એક નીતિ નક્કી કરવામાં આવી છે. રાજ્ય સરકારની બોર રિચાર્જની નેવું દસની સ્કીમની અમલવારી શરૂ કરવામાં આવશે, જેમાં બોર રિચાર્જનો નેવું ટકા ખર્ચ corporation ઉઠાવશે અને દસ ટકા ખર્ચ સેવાકીય ટ્રસ્ટો ઉઠાવશે. અઢાર વોર્ડમાં સાર્વજનિક જગ્યાઓ પર બોર richarg લગાડવામાં આવશે. Rajkotમાં ત્રણસોથી ત્રણસો પચાસ ફૂટ નીચે પાણી આવતું હોય છે, જ્યારે બોર richarg લગાડવાથી સોથી દોઢસો ફૂટ નીચેથી પાણી મળી રહે છે. કેન્દ્રીય જળસંચાલય મંત્રી સી આર પાટીલ મંત્રીપદ સંભાળ્યા બાદ પ્રથમ વખત Rajkotમાં આવ્યા હતા, ત્યારે કોર્પોરેશનના પદાધિકારીઓને બોર રિચાર્જિંગના સૂચન કર્યા હતા. કોર્પોરેશને જ દિશામાં આગળ વધી બોર રિચાર્જની મુહિમ ટૂંક સમયમાં શરૂ કરી રહી છે.
માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને દેશના જલસંચય મંત્રી માનનીય પાટીલ સાહેબ rajkot જ્યારે પધાર્યા ત્યારે પાટીલ સાહેબના અનુભવોનું એને અમને લોકોને ધ્યાન દોર્યું હતું અને સાહેબની સૂચના પણ આવી છે કે Rajkotના લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડવી જોઈએ. જ્યારે આપણું છે ભારતીય જનતા પાર્ટીનું rajkot મહાનગરપાલિકામાં પચાસ વર્ષથી જ્યારે શાસન હોય ત્યારે લોકોને મુશ્કેલી ન જ પડવી જોઈએ અને એ દિશામાં અમે લોકોએ આગળ પણ વધ્યા છીએ. અને ખાસ કરીને પાટીલ સાહેબે જે બોર રિચાર્જિંગનું કીધું હતું, Rajkotની અંદર છેલ્લા બે વર્ષથી rajkot મહાનગરપાલિકા અને અલગ અલગ ટ્રસ્ટો, ગીરગંગા ટ્રસ્ટ, સદભાવના ટ્રસ્ટના માધ્યમથી અમે લોકો વૃક્ષો વ્યાપક પ્રમાણમાં વાવીએ છીએ, બોર રિચાર્જિંગ કરીએ છીએ. અને ગઈકાલની સ્ટેન્ડિંગની અંદર એક નીતિ નક્કી કરી છે. રાજ્ય સરકારે નેવું દસની સ્કીમમાં નેવું ટકા સરકાર એટલે કે મહાનગરપાલિકા ભોગવશે અને દસ ટકા સંસ્થાઓ ભોગવશે. આખા Rajkotમાં મોટા પ્રમાણની અંદર મહાનગરપાલિકા દ્વારા અને ટ્રસ્ટો દ્વારા અઢારે અઢાર વોર્ડમાં બોર રિચાર્જિંગના અમે લોકો બોર કરવાના છીએ, જેથી કરીને Rajkotમાં જે અત્યારે સરેરાશ ત્રણસો સાડા ત્રણસો ફૂટે જે આપણે બોર કરીએ અને પાણી આવે છે, જો એ richarg થાય તો એ સો દોઢસો ફૂટે આવનારા દિવસોમાં પાણી આવે તો લોકોને આવનારા દિવસોમાં પાણીની સમસ્યા ન રહે. હાલમાં માં નર્મદાનું પાણી આવે છે, પણ ક્યારેક એવું પણ બને કે બ્રેક આવ્યું. આ વખતે તો વરસાદ સારો આવ્યો છે, પણ જો ક્યારેક બ્રેક આવે તો શું? તો એ બોર રિચાર્જનું આજે અમે લોકો કરશું ત્યારે એ બોર રિચાર્જમાં તેના નીચેના તળિયા ઊંચા આવશે, એના માટેની આખી અમે મુહિમ ઊભી કરી છે. માત્ર દસ ટકા જ રકમ પ્રજાએ ભરવાની, નેવું ટકા એક બોરનો ખર્ચો એક લાખ રૂપિયા હોય તો નેવું હજાર રૂપિયા corporation ભોગવશે અને દસ હજાર રૂપિયા એ સોસાયટીએ ભોગવવાના. સાર્વજનિક જગ્યાએ લગાડવામાં આવશે, પ્રાઇવેટ ઘરોની અંદર નહીં.